vadodara શહેરના કમાટી બાગ ગાર્ડનમાં મોર્નિંગ વોક માટે આવનારા લોકોએ આજે vadodara મહાનગરપાલિકા સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો, કારણ કે વીએમસી કમિશનર અરુણ મહેશ બાબુએ તાજેતરમાં જાહેરનામું બહાર પાડ્યું હતું કે હવે કમાટી બાગ સહિત શહેરના અન્ય ગાર્ડનમાં પ્રવેશ માટે ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવું પડશે. આ નિર્ણયથી નારાજ થયેલા મોર્નિંગ વોકર્સ આજે સવારે મોટી સંખ્યામાં ભેગા થઈ પાલિકા સામે ગુસ્સો વ્યક્ત કર્યો. તેમનું કહેવું હતું કે ગાર્ડન શહેરના લોકો માટે પ્રાકૃતિક સ્વાસ્થ્ય સ્થળ છે અને અહીં પ્રવેશ માટે રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું લોકહિત માટે નથી. મોર્નિંગ વોકર્સે માંગ કરી હતી કે કમિશનરે જાહેર કરેલ રજિસ્ટ્રેશન સંબંધિત નિયમ પાછો ખેંચવો જોઈએ. તેઓએ પાલિકા પર ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે આ પ્રકારનો નિર્ણય સામાન્ય નાગરિકોને અનાવશ્યક તકલીફમાં મૂકે છે.
કૈલાસવાસી મહારાજા સયાજીરાવ ગાયકવાડની અમૂલ્ય ભેટ એટલે સયાજી બાગ. સયાજી બાગ એટલે કમાટી બાગ, સમગ્ર ગુજરાતમાં સૌથી મોટો બાગ, વૃદ્ધો, મહિલાઓ, બાળકો માટે આનંદ પ્રમોદનું એક સ્થળ, જ્યાં સમગ્ર ગુજરાતમાંથી શાળાઓના બાળકો પણ પ્રવાસે આવે છે. સંકલ્પ ભૂમિ ખાતે આખા દેશના લોકો બાબા સાહેબ આંબેડકરના દર્શને આવે છે. એવા સમયે અહીંયા અસામાજિક તત્વો છે, ફરે છે, એક્ટિવિટી થાય છે, એના નામે રજીસ્ટ્રેશન કરી વ્યાપારીકરણ કરવાનો એક પ્રયાસ કોર્પોરેશનના સત્તાવાળાઓએ કર્યો છે. એની સામે આજે શહેરના નાગરિકો દ્વારા વિરોધ પ્રદર્શિત કર્યો છે કે કમાટી બાગ અમારો છે, અહીંયા કોઈ અસામાજિક પ્રવૃત્તિ થતી નથી. અમે વર્ષોથી, એટલે લગભગ 30 30, 40 40 વર્ષથી અહીંયા મોર્નિંગ વોકર્સ સવારે ચાલવા આવે છે, સાંજે ચાલવા આવે છે, પરંતુ અમે કોઈ અસામાજિક પ્રવૃત્તિ જોઈ નથી. પરંતુ જો કોર્પોરેશન વાળાને અસામાજિક પ્રવૃત્તિ દેખાતી હોય તો એના માટે જવાબદાર એમની સિક્યુરિટી છે, એમના સીસીટીવી સર્વેલન્સ છે. કરોડો રૂપિયાનો અમે ટેક્સ આપીએ છીએ અને એ ટેક્સના નાણાં તમે આ સિક્યુરિટી પાછળ ખર્ચો છો અને તમે જ કહેતા હોય કે અહીંયા અસામાજિક તત્વો છે, તો તમે જવાબદાર છો અને એ જવાબદાર અધિકારીઓને આપે સસ્પેન્ડ કરવા જોઈએ. અમે સ્વતંત્ર રીતે ફરવા માંગીએ છીએ. આ બગીચો અમારો છે. બાળકો, વૃદ્ધો, બાળાઓ જ્યારે 25-25 હજાર બાળાઓ જ્યારે ગૌરી વ્રત હોય ત્યારે આખી રાત આપણે ખુલ્લો રાખીએ છીએ. આવા બગીચામાં તમે રજીસ્ટ્રેશન કરવા માંગો છો? આવા બગીચામાં તમે વ્યાપારીકરણ કરીને પૈસા નાખવા માંગો છો? તમે સમજો છો શું? આ બાગ અમારો છે. સયાજીરાવે જે વિઝનથી, જે દ્રષ્ટિથી આ બગીચો આપ્યો હતો ત્યારે એમણે કહ્યું હતું કે મારા ઘર આગળ બહુ મોટો બાગ છે, પરંતુ મારી પ્રજા પાસે બાગ નથી અને હું આટલો મોટો 113 એકરનો બાગ, સમગ્ર દેશમાં આટલો મોટો બાગ ક્યાંય નથી. એ બાગ વડોદરાની પ્રજાને એમણે અર્પણ કર્યો હતો, લોકાર્પણ કર્યો હતો. આ ભાવના એમની હતી. અને અત્યારના શાસકો વામણા છે, પોતાનું કામ કરી શકતા નથી. શહેરની અંદર અસામાજિક પ્રવૃત્તિ થતી હોય તો જવાબદારી કોની? શાસકોની. તો તમે ઉડા ઉતર્યા છો, તમને સસ્પેન્ડ કરવા જોઈએ. તમે અમારા પૈસે સિક્યુરિટી અને કરોડો રૂપિયા ખર્ચો છો. આજે શહેરના નાગરિકો દ્વારા વોક ફોર જસ્ટિસ, ન્યાય માટે અમે ચાલીને કોર્પોરેશનને કહ્યું છે કે તાત્કાલિક આ પ્રકારનો જે નિર્ણય લીધો છે એ તગલકી છે, અમારું અપમાન કરનાર છે. કારણ કે અહીંયા કોઈ અસામાજિક તત્વો આવતા નથી. અહીંયા વડોદરા શહેરના નાગરિકોનું તમે અપમાન કર્યું છે. તાત્કાલિક આ પ્રકારનો ફતવો બહાર પાડો, બહાર પાછો ખેંચો અને સામાન્ય રીતે જે બગીચો ચાલતો હોય એ રીતે ચાલવા દો.
સર સયાજીરાવ ગાયકવાડ મહારાજની આ એક દેન જે કમાટી બાગ, જે વિશ્વમાં પણ પ્રસિદ્ધ છે. લોકો દૂર દૂરથી આ બગીચો જોવા આવે છે, પ્રાણી સંગ્રહાલય જોવા આવે છે. બાળકો ગૌરીવ્રતના દિવસે મોટી સંખ્યામાં નાની નાની છોકરીઓ પણ અહીંયા આખો દિવસ માટે એમનો બગીચો ખોલવામાં આવે છે. અને તમે જોઈ શકો છો, જે પ્રમાણે કોર્પોરેશને જે પોતાનો તગલખી નિર્ણય રાખ્યો છે કે સિગ્નેચર સહી કરીને તમારે અંદર આવવાનું, તો આ ખૂબ જ દુઃખની વાત છે. સર સયાજીરાવ ગાયકવાડ મહારાજે જ્યારે આ વસ્તુ આપણા માટે જો ખુલ્લું રાખ્યું હોય અને કોઈ જાતનું કોઈ બંધન નથી રાખ્યું, તો તમે કોણ છો? તમે આ દિન સુધી કોઈ જાતનું એક ગાર્ડન એક વડોદરાને આપી નથી શક્યા અને સર સયાજીરાવ ગાયકવાડ મહારાજે જે આપેલી આ દેન છે એના પર તમે આ રીતનું પ્રતિબંધ નાખો તો આ યોગ્ય ના કહેવાય. અને આ એક મોર્નિંગ વોકર્સનું અપમાન છે, વડોદરાની જનતાનું અપમાન છે. એટલે અમારો એક જ નિર્ણય, અમારું એક જ કહેવું છે કે તાત્કાલિક આ નિર્ણય કોર્પોરેશન પાસે થાય છે.